રામ રામ, જય શ્રી કૃષ્ણ, જય મુરલીધર. કેમ છો બધા? મજામાં? સ્વાગત છે નવા vlog માં. ભાઈ આપણે હમણાં થોડાક કામમાં છે. અહીં જો સાહ નાખવાનું હાલે છે કન્ટિન્યુ. 10 વાગી ગયા છે, ચા પીવા જાઉં હું ઘરે. હા ના, અહીંયા નથી. અમારા જલાભાઈ કહે છે પપ્પા કીમણા હે. રાજુભાઈ લગભગ હેઠા ખોદવાનું કામ ચાલુ કર્યું ધીરે ધીરે. એટલે વીરુભાઈ અહીંયા શું ધૂણી ધખાઈ? વીરુ, શું છે આ બધું?
જો કેરી બફાઈ ગઈ.
અમારા છોકરા જો આજથી રસોડું શીખી જાય છે. આમ તો અમને આવડતું જોઈએ, એમાં લોહીમાં હે કાં જલા
આપણું લસણ આમ જાઓ બાબા, અમે કાકડી આગળ માં રખડતી હતી.
બાહકુની પથારી ફેરવવાના હે, બાકી થાય કાંઈ નહીં. ને જોઈએ આ રખડતી હોય ને પતાવી જ દેવાની, બાકી રહેવી ના જોઈએ આખે આખી.
આમ જાઓ, વા કૂતરા હાટુ મોટા રાખી બોલ. હા.
હે.
હા, તે આવે ને તે ભાગે.
બરોબર. તારે નથી પીવો ચા? પી લીધો. હાલો ભાઈ, તો જેને ચા પીવો એ આપણી રકાબી ભરાઈ ગઈ છે. રાજુભાઈ હેઠા ખોદતો હે, અહીંયા હે નહીં. ટાઢે પોરે ટાઢે પોરે એ કામ ચાલુ કર્યા હે ને થોડુંક વહેલું થાય છે, કેમ કે પાછા હેઠા કોરી જાય હે બોયડિયું. ખડ વાઢવામાં કદાચ બહુ કામ નથી આવ્યા બે વર્ષથી તો. કા ખડ વાઢવામાં નથી ને કામ આવ્યા, બહુ બોયડી બહુ થઈ ગઈ છે.
મારો થેલો લીધો
એ તો દેખાડતા ખરો, મને થોડી ખબર હોય એમ કહેવાય. એ ઓહરી ઉપર ચડીને કે કેટલા ખાના હે ને જોતા જલાન ઠેલો. આ ઓલીવા મ્યુઝિકની શોખીન છે ને, મારે કોપીરાઇટ આવવાનું છે લગભગ તો.
આમ જો હજીરે કાળા ખાનું,
અરે હા,
કાળા બટન નાખવાનું,
વાહ ભાઈ વાહ,
કાળા પહેરવાનું.
પટ્ટા હે જમાનો જલા તમારો. અમે તો આ સુફરિયાને ઠેલિયું ભણી લીધું થોડું થોડું. ધડકીનો કેટલોક સામાન લઈ આવ્યો છો ને?
થોડોક હમણાં નવરી હતી ને કાલ ત્રણ ઉતારે જ લઈ આવી.
ઠીક,
હવે રવિવારે યાર.
હા ઠીક. હવે રવિવારે એમ જા ને ત્યાં વળી વધારે લઈ આવી તો ખાલી.
ના, રવિવારે નહીં, રવિવારે આપણે કામમાં જવાનું. રવિવારીમાં તો તમે કોઈ લઈ જાવી છો.
હા ઠીક, હા હા એ બરાબર છે. મન માની જાય તો સારું કહેવાય.
રવિવારીમાં તો તમારે ખંભાળીએ લઈ જવી પડે ને.
હા એ મેળ આવે નહીં,
ગામમાંથી જડી જાય તમારે કઈ ઉપાધિ નહીં અને અમને ટાણે જડી જાય.
જડી જાય. હા હા, એ તો વાત સાચી છે.
આખો દી હું બે જણી હોય ને.
10 રૂપિયા ભાગે તો નવરી થઈ જાય.
હા, પછી આમાં ટાઈમ નીકળે.
ઈ થાય ઓછી થઈ જાય.
હા હા, એ તો ઉનાળો.
નકર હું વેલા મોડા વાહિંદા તો વહુને જોઈ કરવાનું.
હા
આ હું જીતવા માંડી તો પાછું આટા દેવા જાય તો આદમી ના આવે.
હા, આ બધી એની તૈયારી છે ભાઈ આટાવની ટૂંકમાં. એની મોર કંઈક કામ કાઢી નાખે ને તો રેવાય.
હા, એ બધો ચક્કર તો રાખવો પડે ને, નકર પછી આટા દિયાની તીકડે આવીને કરવાની.
હા, એ તો હું ટાઈમ તો ગમે એમાં કાઢવો જ પડીએ ને પછી ને અટાણે કેટલી ધડકીને ભરતી છે એ.
આ એક નો ભરી નદી આ બે ત્રણ થાય.
ઠીક. હા, હલો તો ચા પાણી મસ્ત પી લીધા છે ને હવે જાઉં પાછું વળી શાહ નાખવા અને ગામમાં જવું છે, પણ થોડુંક આળસ થાય છે. આ બધું હું બોથો ઘડાવવા જવું છે ભાઈ, પણ આરહ આવે છે હમણાં થોડાક તડકાને બહુ છે ને તેમ થાય કામ કરી લઈએ. 10-11 વાગ્યા સુધી આપણે કામ કરીને તાતા ઓલા વાળંદ ભાઈ હોય દુકાન બંધ કરીને વૈયા જાય, એટલે બધું લોચે ચડી જાય છે. આપણે આવી ગયા છે અહીં છેલ્લી કટકીમાં, આપણા ઘરની બાજુમાં જ આ કટકીમાં હાલે છે શાહ નાખવાનું કામ. અહીંયા પડ્યું આપણું ટ્રેક્ટર ને અહીંથી છે અધૂરું. હાલો તો ધીરે ધીરે ચાલુ કરી દઉં. 10:30 વાગી ગયા છે. રાજુભાઈ આવી ગયા, બળધું પાવા જાય છે ભાઈ. તો આજના 12 વાગી ગયા ને આપણે થઈ ગયા છે ફ્રી. ટ્રેક્ટર હાકે હાથ પગ ધોઈ લઈ, નાવાનું રાખી પછી. રાજુભાઈએ જો હાથ પગ ધોઈને થઈ ગયા ફ્રેશ. કેમ હાથ પગ દુખે એમ કે?
કામ જાણે હવે શું હોય, રામ જાણે. હવે ઉંમર થતી હોય તો રામ જાણે.
ઉંમરનો થાક હોય એમ કહે હે રાજ્ય.
ઉંમરનો થાક હોય, આપણે એટલી ઉંમરે થાક લાગી જાય તો 50 વર્ષના તો પગ દુખવાના જ હોય ને.
હા, એને અફસોસ ના કરવો જોઈએ પગ દુખે.
ઘણા એમ કહેતા હોય કે પગ કેમ દુખતા, પગ કેમ દુખે? આપણે મોટા થાય ને
હા
હાડકાની રગુ છે ને, યા ગલકાની વૈરે જેમ ગલકું મીઠું થાય ને, આ બરડ થતું જાય,
હા હા હા, એમ બરડ થતું જાય. હા ભાઈ, ગલકુન તુરિયું જેમ ગઈઢું થાય એમ કેમ ઓલું કઠણ થતું જાય.
એ વૈરે આ પગ દુખે.
હા, એની વાયરે માણસ હે એમને એમ છે. અમારે રાજુભાઈનું એવું કેવું છે. આવ રાજ્ય જરાક અહીંયા ટાઢા છે. અહીંયા આંબા તો કંઈ આવ્યા નથી ભાઈ અવર. જો આપણે આંબાના છાંયા આવી ગયા છે. હમણાં પાણી બહુ જડે ને કોઈ રહે મસ્ત આંબા, કેમ કે કંઈ આવ્યા જ નથી. અમારે રાજુને પોપિયું ખાવું હોય ને તો ઉપર સૈડા વગર એને ભાવે જ નહીં.
નથી મોટા પહોંચે.
આ ઓલી છે ને દેશી છે ને, દેશી છે ને તો હજી કઠણ હે ને.
દેશી દેશી હો. હજી કઠણ હે. શું કરશું આગળ પાકતા કા નથી પાકીએ તો એક ધારા બધા પાકી.
હા હા, ઉમાં ઘણા પાક્યા હતા, બાયું તોડી લીધા. હવે એકાદું તા
એટલે એમાં એવું હતું, ઓલા કૂતરા હતું છે ને, એમાં ટોચા હતા બે.
હા એને ઈ તો જલે કર્યા દાંતેણા તોસા માર્યા.
એવું હતું
હા, કાનો કેતો હતો આમાં એ કે દાંતેણા તોસા કોણ મારે.
તો એ ખબર નહીં.
જો ભાઈ, આપણે આમાં તમે આગલા વિડીયોમાં જોયો હે, બે કેરીઓ હતી, સાફ થઈ ગઈ છે, કઈ હે નહીં, ખરી ગયું. જો અહીંયા એક મોર છે, તો બધું સાફ થઈ ગયું છે. આંબા ટૂંકમાં આવ્યા જ નથી હવે. કોક કોકમાં આપણે ફરિયામાં છે ને જે એમાં છે, પણ રહે નહીં એકે. અને જો આ પોપિયા મસ્ત, કાલ તમે વિડીયો જોયો ને એમાં તૈયારી થાય છે પાકવાની, બાન કહેતા હતા ને મને કે પાકો.
આમાં બહુ નામી હતા, પણ આમાં હે ને ભેંસ તોડી ગયું બે ત્રણ પોપી એવડા એવડા લાંબા હતા.
હા, એ આમાં હતા એ તૂટી ગયા હતા જો એ.
હા, રહ્યા દંડ લાગે.
હા, એક અહીંથી ને બે આમાંથી એમ છે, ઓલી પોપડીમાંથી તોડી લીધા છે.
હા, બધી કોપીરાઇટ.
હા, એક બીજાની કોપી છે, એને શું આ દુઃખ હે આવું.
આને એવું છે, ડિઝાઇન છે.
હા, આમાં એ રીતે બધામાં હે જો, આમાં એ રી, આમાં એ રી, આમાં હે.
એ અમુક જાત ઉપર થતું હોય ને.
હા, ખબર નહીં, એક જ પોપિયાનું બી કા બધું.
પડખે જ પોપી.
હા, એક જ પોપિયાનું બી છે, પણ બધી આમ અલગ અલગ વેરાયટી.
આમાં
જો આ પોપિયા આવા ગોળ જેવા, આ લાંબા, આ વળી એનાથી લાંબા. જો તો અમારે રાજુભાઈ વેરાયટી દે છે. હું રાજ્ય તો હું કે બોલો.
આ વેરાયટી જોઈ લે કેવી ગોળ ફટુકડા.
હા,
આમ નીકળે.
આખા અલગ અલગ છે કે એ પછી જેવી હાકડ સમજો.
હા, તો નહીં, આમાં હાંધા મૂકે જારી હોય.
હા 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 હા,
બરોબર. આ ગોળ ફટુકથી જ લંબડા.
બરાબર. તમે આનું કઈ નામ આપ્યું હે રાજુભાઈ?
આમ તો નથી. જો આ વળી હાવ અલગ ટાઈપનું છે.
હા, એ તો કહું, એક પોપિયાનું બી પણ બધાય જાડવે જાડવે આખું અલગ.
જોઈ લે, આ સીફડાની ટાઈપ જેવું છે. ચીફડું કેમ આપણે થાય એ ટાઈપનું નથી લાગતું તને?
હા હા હા, લાગે હે, લાગે હે. આખી આમ અલગ જ ડિઝાઇન.
આ વળી ઈથી અલગ ટાઈપ જોઈ લે.
હા હા, ઈ ને આ બે થોડુંક સેમ લાગે છે જો.
હા, એ આ બે પડખે પડખે ને કદાચ મોહિયા થતા.
હા,
क्या बोला? क्या बोला?
એટલે મોહિયા કઈ નહીં, એક જ માનું હે એ તો આપણે કઈ છે કે આ એક જ માનું બી અને બધું અલગ અલગ.
આ એક જ વેરાયટી લાગે.
હમ.
આ વળી ઈથી લાંબી વેરાયટી, પાતળું પાતળું ને એમ કેરા ટાઈપ.
હા, આ આખું અલગ છે એટલે કેરું કેરું કેમ હોય એ ટાઈપનું છે. અને આની હવે પાકવાની તૈયારી છે જો.
અને આની તો હવે રેજ મૂકી દીધી. બે ફળ તો જો મોટા એટલા બધા હાથ વાર હે ને.
હા, સેથી રાજીયા હરગવાની હિંગુ જો તું.
હવે
ઓલા રોપડા ને બે થડ છે, એક આ અને એક આ. એમાંથી જો આ ઝીણકા થળિયાની આ હિંગ છે જો એ આનો અંદાજ કરો તમે, કેવડી હશે અંદાજે ફૂટમાં?
જોઈ લ્યો, કેટલા? આ તો હજી હવે ઝીણી ઝીણી જ છે. આ તો હજી લાંબી હેઠે સુધી નહીં જવાની હોય.
હોય વરજ કદાચ, આનું નક્કી કઈ નહીં માર્યા.
બહુ જબરી થાય છે.
હા, ધ્યાન રાખવું જોઈએ.
આ હરગવાની જ લાગે લાગે.
હા હા, ઝીણકા ઝીણકા ને જ્યાં બે હિંગ એવડી છે, એક અહીંયા રહી.
હા,
જો આની લંબાઈ જોવો તમે, આ બીજી
અઢી 3 ફૂટ જેવી, 2.5 3.
2.5 ફૂટ ઉપર ફાઇનલ હે.
હા, ને હજી તો વધવાની.
હા, હજી ઝીણી હે, બી તો ક્યાંય દેખાતું નથી એમાં, એટલે વધીએ કે લાંબી થાય. પણ હું જે આનું બી લઈ આવ્યો ને રાજુ, એ આનાથી ઘણી લાંબી હો હિંગુ.
એમ તું ક્યાંથી બધું લઈ?
હા હા, આપણા કવિબેન મગલીબેન ના ત્યાંથી.
ઓહો,
અને એવડું થડિયું નતું, પણ એમાં ક્યાંય હિંગુનું ખાલું નતું લે ને, એવો એને આવ્યો હતો.
હા હા,
હાલો, જો આપણી દાડમી મસ્ત આવી છે ને, હવે હાથ પગ ધોઈને રજુ બપોર કરી લઈ, ભૂખ લાગી ગયો.
સમજો.
હા, હીરાવું નહીં ને એટલે ભૂખ તો લાગે.
તો
પછી જો આ દાડમીનું રૂપ કેમ છે, અને આપણી આ બોયડીયું જો કાપી નાખી હતી ને, એ પાછી મસ્ત કોરી ગઈ છે. જો પાછા બોર આવે તો કેવડું વિશાળ ઝાડવું થાય ક્યારે જ.
એ તો જબરું થાય.
જો અહીંયા બા રોટલા બનાવે છે, આપણે લઈ જઈએ બપોરા કરવા હતું.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જય માતાજી, કેમ મજામાં? કેમ દાદા?
ઓ સીતાનો અમે અમારા તાલમાં વહીતા હતા, વિડીયો એને ઉતાર્યો.
ના ના, રેડી જ છે, તાલ તો આમ જ હોય ને. ગરમી થાય છે જો અમારા બાને.
ગરમી તો થાય હો.
પંખો રાખી દઉં અહીંયા?
ના રે ના, અહીંથી હવા નામી આવે પણ ઊંચું હોય ને જે ઓલું રાખ.
ઠીક. હા, એ તો ઓલી બાજુ બંધ છે પાછું.
હા,
હું
ટોપલિંગા રોટલા ઘણું શું તાજે તાજે વડા ને જાડા.
હો ધબેડિયા એક એક ખાઈ લે, બઠા પડી જાય કેમ?
એટલે બહુ જાડા નથી છોકરા, આ તો વડા હે, જાડા નથી બહુ.
ના, નથી જાડા તો શું હોય, પણ આ તો એમ કે સેજ મોટેરા હોય ને તો એક એકમાં જ બઠું પડી જાય માણસ.
જાડા હોય તો ભાવે નહીં. હા,
હાલે હાલો, તો આપણે આપણા ભાગનો તાજે તાજો રોટલો લઈ અને ખાઈ લઈ.
આના
હા, અહીંયા પાછળ બેઠો કે?
હા, રોટલી ભેગી લઈ લેતો જાય.
હા, કાના કાના બપોરા કરવા. હાલો, તો આપણે જો રોટલા ને રોટલી તરીએ છે. કાના હાટું રોટલી ને આપણા માટે રોટલો. કહેવાનું તો ભીંડીનું શાક લાગે ને રજી? જો ભીંડાનું શાક છે, ઘરના ભીંડા, ઘરની ધાણા ભાજી અને ઘરની મસાલેદાર છાશ કરે છે.
બરોબર.
હે બરફવાળી ઠંડી ઠંડી કુલ કુલ ના ખવાય.
જો એ પોપિયું મોરાય છે.
જય શ્રી કૃષ્ણ. હાલો ઉઠીને જ તો પોપીને ખાવાનું 3 વાગ્યા સુધી નીંદર કરી, પછી અમારા જલાભાઈને માર્યો થોડો અને હવે પોપીને ખવડાવી દઈએ. જો ધીમે કર્યો શાંત પડે ને. હાથી બરોબર છે. આમાં બી ઓછા છે હો, કોક જ છે.
અમારે નવી પોપડીનું આ બીજું પોપિયું.
એક એક ખાધા.
હા, એ ખાધું તું. વાં તોયણું તું ને તઈ જ એક પાકલ નીકળ્યું તું.
કાલ ખાધું ઈ કે
હા, જો મારા પપ્પા ગુલ્ફી લઈ આવ્યા, ગુલ્ફી.
ઉનાળાની શરૂઆત થઈ ગઈ ને ભાઈ, અમારે ગુલ્ફીની આ પહેલી શરૂઆત, અને આપણે પેન્ટિંગ કરાવીને આવી ગયા. એવું લુક લાગે એ કેજો. હાલે ઠક ટાઢા કરી દે.
પેલી ગુલ્ફી ઉનાળાની.
હા, એ નહીં ખુશી લ્યો ભાઈ.
જો મારી
ખાય તો ખરી પણ નહીં ને શરદી થઈ જાય.
ના, તમે પેલા જેવું આગમ ભાખી દો તો પછી માંદા જ થાવ ને.
ના રે ના, હું ના રે.
અમારે બાને આવું કંઈક હોય ને એટલે એ જ ડાયરેક્ટ ખાય તો ખરી, પણ કે કંઈ થાય જ નહીં ને પછી ના કંઈ ના થાય બા.
શરદી થઈ ગઈ.
અને ઉનાળામાં જ ખાધા રખાય એટલે વાંધો ના આવે. હસી વીરી તારે વિરેન તો બહુ ના.
વિરેનતા ઉપાડો મગરીને ચાલુ જ રે.
હાલ
દેખાતી નથી.
હાલે તાર મમ્મીને દઈ જા
એ જવાની છે.
જા જા, જો ભણો વિશ્વ પટી ગયો.
જોઈ બદલા
હવે એના ભાઈ
જોજે.
હાલે વીરી તું બાપુને દઈ. હા
જોજે.
ભાઈ, રાજુભાઈ રૂંઢળિયા કર્યા લાગે ને.
ના, નાસ્તો કર્યો આપણે ગાંઠિયા ફાફડા ફાફડા છે.
હે માર માથે ટાઢો પડ દો.
વાહ વાહ વાહ. પાસે અનુભાઈ નું આમંત્રણ છે.
અનુભાઈ નું આમંત્રણ 10 દીથી અનુભાઈ કહે કે આવું જોહે આવું જોહે, એટલે હવે જોઈ પ્લાન થાય તો જાય દે. જવાનું હોય 47 છે, એટલે હવે ઘણો બધો.
થોડીક દીદી હાટું રાખજો.
હાલો તો ગુલ્ફી ખાઈ લઈ, બા બનાવે હલવો તો હલવો એન્જોય કરશું, પછી નિરાતે આજના વિડીયોનો એન્ડ કરી દઈ.
હમ.
ફરી મળી નવા vlog માં, ત્યાં સુધી આવજો, રામ રામ.
આમ જાવ છે ને દીદી.